નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ના એટીકેટીના વિદ્યાર્થીઓના પરિણામ જાહેર કરવાની માંગ એનએસયુઆઈ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓની એટીકેટીનું પરિણામ જાહેર કરવામાં યુનિવર્સિટીના સત્તાધીશો વિલંબ કરતા હોવાથી વિદ્યાર્થી આલમમાં રોષની લાગણી વ્યાપી છે. ત્યારે ઉપરોક્ત મુદ્દે એનએસયુઆઈ દ્વારા આજે એટીકેટીનું પરિણામ જાહેરાત કરવાની માંગ સાથે ચંદનની ચોરીના બનાવો યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી. સાથે નિષ્ફળ રહેલા વાઇસ ચાન્સેલરને નિષ્ફળતાનો એવોર્ડ આપવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे वी सी, अब तो होश में आओ, होश में। अरे मैनेजमेंट, शिक्षक के दलालों को जूते मारो सालों को, शिक्षक के दलालों को जूते मारो सालों को। अरे मैनेजमेंट, विद्यार्थियों के सम्मान में मैनेजमेंट, मैनेजमेंट।
આજ રોજ એનએસયુઆઈ દ્વારા વાઇસ ચાન્સેલર શ્રીને એવોર્ડ આપીને અનસક્સેસફુલ વીસી તરીકેનો આજે સન્માનિત કરવા એનએસયુઆઈ હેડ ઓફિસ ખાતે આવ્યું છે. યુનિવર્સિટીમાં તમે જોશો તો છેલ્લા ઘણા ટાઈમથી જે તંત્ર છે તે ખાડે ગયું છે. એ ચોરીના બનાવ હોય, એટીકેટીના પરિણામના મુદ્દા હોય, અનેક એવા મુદ્દાઓ છે જે વાઇસ ચાન્સેલર પર સવાલ ઉઠ્યા છે. સૌપ્રથમ જ્યારે યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર તરીકે ડૉક્ટર વિજય સૂર્યકુમાર શ્રીવાસ્તવની જ્યારે નિમણૂક થઈ હતી ત્યારે તેમની લાયકાત પર સવાલ ઉઠ્યા હતા. ઘણા બધા પ્રોફેસરો તેમના પર અવાજ ઉઠાયા હતા. આજની તારીખે કોર્ટમાં પીઆઈએલ તેમના નામે ચાલી રહી છે, પણ યુનિવર્સિટીનું જે વીસી છે તે તસથી મસ નથી થયા. જ્યારે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ જ્યારે એક્ઝામ આપીને દ્વિતીય વર્ષમાં પ્રવેશ મેળવ્યો અને એક્ઝામ માટે જતા હતા ત્યારે યુનિવર્સિટીની એનઈપી દાખલ કરી દેવામાં આવી, વિદ્યાર્થીઓને રોકવામાં આવ્યા, એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવી ત્યારે તેમની પૂરક પરીક્ષા એટીકેટી તરીકે લેવામાં આવી, પણ એના પરિણામ જાહેર થયા નથી અને આજે એ વિદ્યાર્થીઓની બીજા વર્ષની એક્ઝામ શરૂ થઈ ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક જે વાઇસ ચાન્સેલર છે, યુનિવર્સિટીના સત્તાધીશો છે, તે યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે તેમનું ભવિષ્ય જોખમ કરી રહ્યા છે, તેમના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. એટલે આજ રોજ એનએસયુઆઈ દ્વારા તેમને ટ્રોફી આપીને અનસક્સેસફુલ વીસી તરીકેની આજે વિરોધ પ્રદર્શન હેડ ઓફિસ ખાતે નોંધાવ્યો છે. સો સો ટકા જ્યાં સુધી યુનિવર્સિટીનો કોઈ જવાબદાર વ્યક્તિ નહીં આવે ત્યાં સુધી અહીંયાથી એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ તસમસ નહીં થાય. અમર વાઘેલા, પ્રમુખ, વડોદરા શહેર એનએસયુઆઈ.